નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે નવરાત્રિમાં જે ગરબો કાઢવામાં આવે છે તો એ ગરબાનું મહત્ત્વ શું છે? તો ગરબો ઘણી જગ્યાએ આપણે જોઈએ છીએ કે માટીનો ગરબો હોય છે, ઘણી જગ્યાએ ત્રાંબાનો ગરબો હોય છે, ઘણી જગ્યાએ આઠમના દિવસે ગરબો કાઢે છે અને ઘણી ઘણી જગ્યાએ 9 દિવસ માટે પણ ગરબો રહે છે. તો જ્યારે મહિષાસુરને મારવા માટે દેવતાઓની સ્તુતિથી મહાશક્તિ પ્રગટ થયા અને તે મહાશક્તિએ મહિષાસુર રાક્ષસની સાથે 9 દિવસ સુધી યુદ્ધ કર્યું, ત્યારે માતાજીના મૂળ સ્વરૂપમાંથી 9 દિવસની નવ દુર્ગા પ્રગટ થયા. અર્થાત માતાજીના ગર્ભમાંથી નવ દુર્ગા પ્રગટ થઈ. તો અહીં ગર્ભનો અર્થ થાય છે કુંભ અથવા ઘડો, અને આપણે માટીના ઘડાનો કે પછી ત્રાંબાના ઘડાનો ગરબો બનાવીએ છીએ અને તે ગરબાને ઉપર રંગોળીથી સજાવીએ છીએ અને તે ગરબાને આપણે છિદ્રો પાડીએ છીએ, તે ગરબાને આપણે કાણા પાડીએ છીએ. પછી ગરબાની અંદર ઘઉં નાખીએ છીએ, અબીલ ગુલાલ કંકુ નાખીએ છીએ. ત્યાર પછી તેની અંદર ઘઉંની ગાદી બનાવી અને તે ઘઉંની ગાદી ઉપર એક જ્યોત પ્રગટાવીએ છીએ. તો તે જ્યોતનો પ્રકાશ ગરબાના છિદ્રો દ્વારા આપણને દેખાય છે અને આપણે એ છિદ્રો દ્વારા જ્યોતના દર્શન પણ આપણે કરી શકીએ છીએ. તો આ ગરબો આપણને શું કહેવા માગે છે? આ ગરબાનું રહસ્ય શું છે?
તો આપણે ગરબામાં જે જ્યોતની સ્થાપના કરી તે પોતે જ મહાશક્તિ છે અને ઘડો અને છિદ્ર મહાશક્તિનો ગર્ભ છે. તો તે ઘડાને 64 કાણા હોય છે, 64 છિદ્રો હોય છે. તો અહીં મહાકાળીના સ્વરૂપમાંથી 64 જોગણી પ્રગટ થઈ, તો એ ગરબાને એટલા માટે 64 છિદ્રો આપવામાં આવ્યા છે. તો એ 64 છિદ્રોનું રહસ્ય એ જ છે કે એક જ મહાશક્તિના ગર્ભમાંથી નવદુર્ગા અને 64 જોગણી પ્રસન્ન થયેલ છે અને નવદુર્ગા અને 64 જોગણીને મહાશક્તિનો પ્રકાશ મળી રહ્યો છે, અર્થાત મહાશક્તિની શક્તિ મળી રહી છે. તો આમ મહાશક્તિએ પૂરા ગગનને, પૂરા આકાશનો ગરબો બનાવ્યો છે અને બ્રહ્માંડની અંદર જેટલી શક્તિઓ કામ કરી રહી છે અને જે ગરબાના પ્રકાશથી જગત ચાલી રહ્યું છે, જ્યાં અધર્મ, પાપી, દુષ્ટ કે અહંકારી લોકોને દંડ આપવામાં આવે છે, જ્યાં ભક્તોની, સંતોની, ધર્મની રક્ષા થાય છે, તે આ ગરબાનો જ પ્રભાવ છે. તો ગરબો મહાશક્તિના સ્વરૂપનું પ્રતીક છે, કેમ કે આપણે ગગનનો ગરબો તો નથી ઘૂમી શકવાના, પરંતુ આપણે માટીનો કે ત્રોબાનો ગરબો લઈ અંદર માતાજીની શક્તિ સ્વરૂપની જ્યોતિ સ્વરૂપે સ્થાપના કરી અને તે ગરબો આપણે માથે લઈને ઘૂમીએ છીએ. એટલે કે ગરબાના રૂપમાં આપણે માતાજીના તેજના દર્શન કરીએ છીએ અને એટલે જ તો આપણે તેને જગત જોગ માયા પણ કહીએ છીએ, જે 14 લોકનું રક્ષણ કરી રહી છે. જેમ આપણે ગરબો ઘુમાવીએ છીએ તેવી રીતે મહાશક્તિ પણ 14 લોકમાં ઘૂમી રહ્યા છે અને તેની નજરો 14 14 લોકમાં પડી રહી છે. તો તે જ મહાશક્તિ ગરબા સ્વરૂપે જેમ આપણે ગરબો ઘુમાવીએ છીએ તેમ પ્રકૃતિની અંદર મહાશક્તિ 14 બ્રહ્માંડમાં ઘૂમી રહી છે. એટલે જ આપણે કહીએ છીએ કે માએ ગરબો ગગન ગોખનો પુરાવ્યો અને એનો પ્રકાશ 14 લોકમાં પથરાયો. હવે 14 લોક, એમાં નવખંડ ધરતી છે. તો નવખંડ ધરતીમાં પશુ પંછી, ધર્મનો પશુ પંછી જાનવર કે જે હોય તે, જ્યાં અત્યાચાર ચાલતો હોય, જ્યાં અધર્મ ચાલતો હોય, તો માતાજી મહાશક્તિ આ નવખંડ ધરતીમાં પોતે જેમ ગરબો ઘૂમી રહી છે તેમ પોતે ગરબે રમી રહી છે, ગરબે ઘૂમી રહી છે અને પાપીઓનો સંહાર કરે છે અને સત્યનો ઉદ્ધાર કરે છે. તો આ છે ગરબાનું મહત્વ. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.